નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંદીપ ભાદાણી Khedut Mall વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, અત્યારે મારે વાત કરવાની છે તમે જે અત્યારે સૌથી વધારે હેરાન થઈ રહ્યા છો ને એ બાબતે. કારણ કારણ કે તમે અત્યારે શિયાળુ પાકના વાવેતરના ફૂલ આયોજનમાં છો. માંડ માંડ વરસાદથી બચી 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 અને તમે તમારા ખેતરની અંદર પાકેલો માલ લીધો, વ્યવસ્થિત ખડું કર્યું, માણસોના અભાવ ને વરસાદની હેરાનગતિ, ઘણા બધા પ્રશ્નોનો સામનો કર્યો. માંડ માંડ હજી તમે તમારો માલ ખેતરમાંથી બહાર કાઢી રહ્યા છો. હજી વેચવાનો તમને ટાઈમ નથી મળ્યો, કારણ કે એને સાફ કરવા માટેનો સમય જોઈએ અને એમાં મોડું થઈ રહ્યું છે તમને વાવેતર. એ સમયે તમે હેરાન થઈ રહ્યા છો પાયાના ખાતર બાબતે, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિ જે કાંઈ પણ છે કે એની અંદર ડીએપી અને એનપી જે પાયાના ખાતર માટેની સૌથી મહત્વની કડી છે, તો એ કડી માર્કેટની અંદર તમે લેવા જાવ છો તો ત્યાં તમને એક શોર્ટેજનો અનુભવ થાય છે, એક મામા ભેગા ભાણિયા દેવાની સિસ્ટમનો અનુભવ થાય છે. તમારે ડીએપી અથવા તો એનપી જોઈએ છે તો આ વસ્તુ લેવી પડશે, એ પ્રકારની વાતનો સામનો કરવો પડે છે. ખરેખર ખેડૂત મિત્રો, આ પ્રશ્ન બાબતે તમારે ચિંતા કરવાની જરૂર છે. આ પ્રશ્ન બાબતે તમારે પાંચ પચીસ પાંચસો માણસોને ભેગું થવાની જરૂર છે. હું એમ નથી કહેતો કે તમે ભેગા થાવ અને આંદોલન કરો. હું તમને એમ કહું છું કે તમે જે આ વાત, આ પ્રશ્નનો, આ આ તમારાથી તમારા માટે જે અન્યાય થઈ રહ્યો છે એના માટે તમારે એક પ્રશ્ન કરવાની જરૂર છે. કારણ કારણ કે તમારે ડીએપી અથવા તો એનપી પાયાની કડી છે, તમને ભેગું કોઈ પણ વસ્તુ સાથે ના નથી લેવું છતાં પણ તમારે જો લેવું પડે છે, એ બાબતનો પ્રશ્ન કરવાની જરૂર છે. કેટલા અંશે સારી ક્વોલિટીની વસ્તુ છે એ પછીની વસ્તુ છે, જરૂરિયાત છે કે નહીં, અથવા તો તમારી લેવાની ઈચ્છા છે કે નહીં, આ પ્રમાણે જો તમને આપવામાં આવતું હોય તો તમારે પ્રશ્ન કરવાની જરૂર છે. કારણ કે ડીએપી અને એનપી એટલે કે મામા એ ડીએપી ને એનપી ને બનાવ્યા છે ને ભાણિયાને તમે જે પરાયણે લઈને આવો છો ને એને ભાણિયો બનાવ્યો છે. કોણ આની અંદર વિચાર કરી રહ્યું છે, આનામાં કોનો હાથ છે એ મને ખ્યાલ નથી. પણ એક વસ્તુ તમને ખાસ કહું છું કે આ જે વસ્તુ છે એને અટકાવવા માટે સૌથી પ્રશ્ન તમારે જ પૂછવો પડશે. આના માટે બે લોકોને તમે પ્રશ્ન પોચી પૂછી શકો, અથવા તો ઘણી વખત એવું પણ બનતું હોય છે કે મીડિયા અને સહકારી આગેવાનો અને રાજકીય આગેવાનો આ પ્રશ્નની બાબતમાં તમારું હંડ્રેડ પર્સન્ટ સોલ્યુશન કરી શકે એમ છે, પરંતુ કદાચ એવું પણ બની શકે કે આ જે તમારો પ્રશ્ન છે, તમને ડીએપી અને એનપી ની સાથે બીજા ભાણિયા આપવામાં આવે છે, એ ભાણિયાને કદાચ નથી મીડિયાને ખબર કે નથી રાજકીય આગેવાનોને ખબર કે નથી સહકારી આગેવાનોને ખબર. તો તમે લગભગ આમ ગણતરી કરો તો મીડિયાની જરૂરિયાત જ છે, મીડિયાનું કામ જ છે કે ભાઈ આ પ્રકારના પ્રશ્નો જે છે, સમાજના પ્રશ્નો છે, એ લોકો સુધી પહોંચાડે અને એનું સોલ્યુશન કરાવડાવે. ત્યારે સહકારી આગેવાનો, રાજકીય આગેવાનો નહીં, ખરેખર એની પણ ફરજ બને છે કે આ પ્રકારના જે ખેડૂતો પ્રશ્નોનો સામનો કરી રહ્યા છે એ પ્રશ્ન જે છે એનું સોલ્યુશન પણ કરી આપે. પણ કદાચ મને એવું લાગે છે કે આ તમારો જે સૌથી મૂંઝવતો અને હેરાન કરતો પ્રશ્ન છે આજકાલનો નથી, આ તો ચાર પાંચ વર્ષથી આ એક નવો ટ્રેન્ડ ચાલુ થયો છે. આ વર્ષે આ પ્રશ્નનો તમે સૌથી વધારે સામનો કરી રહ્યા છો. તો હું એક એવું કહું છું કે તમે પાંચ પચીસ જણા ભેગા થાવ અને વ્યવસ્થિત તમે રજૂઆત કરો, સરકારી અધિકારીઓને રજૂઆત કરો, સરકારી આગેવાનોને રજૂઆત કરો, રાજકીય આગેવાનોને રજૂઆત કરો અને મીડિયા સુધી આ પ્રકારનો પ્રશ્ન જો તમે પાંચ પચીસ જણા ભેગા થઈ અને પહોંચાડશો તો વ્યવસ્થિત રીતે તમારા આ પ્રશ્નનું સોલ્યુશન થશે. અત્યારે જનરલી બધા લોકો મોસ્ટ ઓફ તમામ ખેડૂત મિત્રો જ્યારે કોઈ પણ ખાતરની ઠેલી લેવા જાય છે ત્યારે બહુ મોટી મોટી એવા શબ્દો ઉપયોગ કરે છે ટૂંકમાં કે જે બહુ ખરાબ રીતે છે, પણ એ પાછળથી શબ્દો ઉપયોગ કરવા એના કરતા વ્યવસ્થિત અને શાંતિથી જો તમે રજૂઆત કરશો તો તમારું કોઈક સાંભળશે અને તમારા આ પ્રશ્નનું સોલ્યુશન થશે અને લાઈફ ટાઈમ થશે. એવું નહીં કે આ એક વર્ષ પૂરતું જ, પણ વ્યવસ્થિત આયોજન કરો, આ પ્રશ્ન બાબતે વિચારો, કારણ કે આ પ્રશ્નથી તમારા બીજા ઘણા બધા પ્રશ્નો આવતા ઊભા રહી જશે. આભાર.